હાજી બોલો.
વેઇટ લોસમાંથી તમે વાત કરો છો?
હા.
તો તમારું કેવી રીતનું હોય છે?
ક્યાંથી બોલો છો?
સુરતથી. મને નંબર આપ્યો છે કોઈએ તમારો.
ઓકે ઓકે હવે છે ને એના માટે એક પાવડર આવે છે, એક અર્ક આવે છે.
હા.
બે વસ્તુ આવે છે, સત્તરસો રૂપિયાની કીટ થાય છે.
કેટલા દિવસની?
મહિનો ચાલે.
એક મહિનો.
સવાર સાંજ ગરમ પાણી સાથે લેવાની હોય છે.
હમ.
સંપૂર્ણ આયુર્વેદિક વસ્તુ છે.
આમ બધું હોય એમ મતલબ હોય ને કંઈ હોમિયો પાવડર હોય, પાવડર એમાં શું હોય છે?
વરિયાળી, અળસી, ધાણા જીરું, હિંગ, હરડે એવી જ વસ્તુ હોય છે.
અચ્છા, અને અર્કમાં?
રસોડાની જ વસ્તુમાંથી બનેલું હોય છે. કોઈ જાતની દવા છે જ નહીં.
અને અર્ક?
જીરુંનો અર્ક હોય છે.
ઓકે, પણ એ સારું હોય ને, એમ સ્મેલ ન આવતી હોય ને એમાં?
ને જીરુંની સુગંધ આવે, ફક્ત ને ફક્ત જીરુંની જ આવે, બીજી એકેય નહીં.
ઓકે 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 અને વેઇટ લોસ મતલબ શ્યોર થાય કે વજન ઘટે જ?
સો માંથી એસી થી નેવું લોકોને સારામાં સારું રિઝલ્ટ આપે છે.
કેમ કે મેં આની પહેલાં તે જુનાગઢનો જુનાગઢનો ઓલો સ્લીમ સ્લીમ પ્લસ એક પાવડર આવે ને સ્લીમ એન્ડ ફિટ, એ પીધો હતો એક મહિનો, તેમાં ઘટ્યું નથી, એક કિલોય નથી ઘટ્યું, એટલે કહું છું.
જો બેન, કોઈ ગેરંટી ન આવે પણ વસ્તુ સારી છે. સો માંથી એસી થી નેવું લોકોને રિઝલ્ટ મળે. તમને મારો નંબર કોણે આપ્યો?
હા હા, નહીં, વજન ઘટ્યું છે ને, મારા પપ્પાને ત્યાં નીચે રહે છે ને કૃષ્ણાબેન, એનું દોઢ મહિનામાં કંઈક છ કિલો ઘટ્યું છે.
બરાબર, તો પછી હવે હું કહું એની કરતા તમે એને કીધું તો એ માનો વધારે એમ. દોઢ મહિનામાં છ કિલો ઘટ્યું.
હા, એ મેં ઓલા સ્લીમ એન્ડ ફિટ નહીં, હિમાલયન ડિટોક્સ પાવડર આવે ખબર, એ મેં પીધું હતું, પણ એમાં મેં એ બે ડબ્બા પીધા, પણ એમાં મારું કાંઈ ઘટ્યું જ નહીં, એટલે હું પૂછું છું કે ઘટે ને?
હમ
એ તો મને કે સો ટકા ગેરંટી, ઘટશે મહિનામાં ચારથી પાંચ, કંઈ ઘટ્યું નહીં.
બેન, હું કોઈને ગેરંટી નથી આપતો, બરાબર.
હા, એ વાત
હું તો બધાને એમ જ કહું છું, તમને અનુકૂળતા હોય તો લ્યો. પણ તમને જે બેને કીધું એને કેટલા મહિનામાં ઉતર્યું?
હા હા. એને દોઢ મહિનામાં છ કિલો જેવું ઘટ્યું.
તો પછી બેન, ખાતા પીતા લ્યો, આટલું સારું રિઝલ્ટ મળ્યું તો સારું જ કહેવાય ને.
હા, અને પ્લસ પછી પાછું જો મૂક્યા પછી પાછું વધે, વધારે વધે એવું નહીં ને કંઈ?
એવું આપણે ઘરની વસ્તુ ખાતા પીતા જ વજન ઉતરે છે. સમજાણું તમને કઈ?
હમ, હા હા.
કદાચ તમને અ કિલો ઉતરશે તો એ એમનેમ રહેશે, એનું કારણ છે તમે ખાવાનું કઈ બંધ નથી કરતા.
હમ હમ.
બરાબર, તમારે પરેજીમાં તો એટલું જ રાખવાનું છે કે રાત્રે થોડું વહેલું જમી લેવું અથવા તો ઓછું જમવું.
અને ઓકે, બસ એ જ ધ્યાન રાખવાનું છે ને ખાલી?
હા હા, બાકી સવારે બપોરે ભરપેટ જમવાનું છે, ઘરની દરેક વસ્તુ ખાવાની છે.
હમ હમ. અને રાતે ઓછું જમવાનું થોડું.
બરાબર. હા, રાત્રે આપણા પેટમાં કઈ પડ્યું ન રહેવું જોઈએ. જો શક્ય હોય તો જમવાનું બંધ કરી દો તોય સારું, પણ જે રીતે તમને અનુકૂળ આવે, એ ફરજિયાત છે એ નહીં પાછું.
હમ.
સમજાણું?
ઓકે ઓકે, કંઈ નહીં, ચલો હું તમને વિચારીને કહું તો તમે મને કીટ અહીંયા મોકલાવી આપો ને ઘરે.
જી જી, મને આ નંબર પર વ્યવસ્થિત એડ્રેસ મોકલી દેજો, આમાં પેમેન્ટ કરી દેજો. ક્યાંથી બોલો છો?
સુરતથી, સરથાણા જકાતનાકા.
સુરતથી, એટલે તમને બે દિવસમાં મળી જાય રાજકોટથી સુરત.
વાંધો.
નહીં.
બરાબર, સારી વસ્તુ છે, એક વખત ટ્રાય કરો, મજા આવશે.
હા. હા.
ઓકે ઓકે બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.